ઘટના શું બની છે? આપઘાત કરવા પાછળના કારણો શું છે? પ્રયાસ
આખી ઘટનામાં એવું હતું કે આજથી માર્ચ એપ્રિલ મહિનાની અંદર હું સાઉદીયામાં હતી, ત્યારે સ્નેપચેટથી હું હનન ચાવડાના થ્રુ ઇમ્તિયાઝ રાવમાં ઉર્ફે લાલાના કોન્ટેક્ટમાં આવી હતી. એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે એ વ્યક્તિ આવો હશે, શું કરશે, શું નતો કરતો. પણ બે મહિનામાં એને એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એણે મને બતાવી દીધું. પેલા તો મને રીબડા રોડ ઉપર હાઈવે ઉપર મારી, મારો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા લઈ ગયો, મારો ચેન હતો એ તોડી નાખ્યો, એને બધું જ કર્યું. તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચશે, કેમ કે હું બાપ વગરની દીકરી છું, મારા પપ્પા નથી, મારા મમ્મી એકલું કેટલું સહન કરે, તો બી હું સહન કરતી જ આવતી હતી. પછી વધી ગયું એનું ક્યારે મારા ઘરની નીચે આવી આવીને ગાડીઓ ઊભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો કે તારથી થાય કોઈથી ન થાય. મારા દીકરાને લેવા માટે એ બધા અહીંયા આવ્યા હતા, હનન ચાવડા અને લાલો ને એ બધા. પછી હું હિંમત હારી ગઈ હતી અને પછી અલગ અલગ મને અલગ અલગ નંબરોમાંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારોમાંથી કે સમાધાન નહીં કરને તો રસ્તામાં તું નીકળે જ, તને મારી નાખશી, તું ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છો, ઇન્સ્ટાગ્રામમાં તારું ગમે એ અમે લોકો બોલીને બધું બગાડશી, એ બધી વાતો કરતા હતા. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાની લાઈફ છે, એમાં તો ગમે ત્યારે નાની એવી વસ્તુ આપણે લોકો મૂકી છીએ તો એ વસ્તુમાં બહુ મોટું થાય જ થાય જ છે. એટલે એની કારણે એ લોકો મને ધમકાવતા હતા, બધુંય કર્યું, પણ પછી કાંઈ ન થયું તો મેં કેસ કર્યો એના ઉપર. કેસ કર્યો એ છતાં પણ મારા માટે ને બે બે દિવસે ચાર ચાર દિવસે ફોન કરાવતો હતો. તો મેં તો કાંઈ વાંધો નહીં, હું કેસ પાછો લઈ લઉં છું. મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે, જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો હતો. તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે, કે તું મને મારો ફોન આપી દઈશ તો બસ છે. તો મને કે ના, હવે મારે તને ફોન નથી આપવો, અને જેમ મેં તોફાની રાધાને મારી ને એમ હું તને બી મારી નાખીશ.
માયરી એટલે મારતો કે શું કરતો એને
હા, મારા ઉપર બી હાથ ચાલાકી કરેલી હતી, એની મને નથી ખબર, પણ મારા ખુદ ઉપર હાથ ચાલાકી કરેલી હતી.
તોફાની રાધાને?
હાલતા ચાલતા જ, હાલતી ચાલુ ગાડી એ મને મારી છે. પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ પંપની બાજુમાં ખાલી જગ્યા છે, ત્યાં મને પેટમાં લતું મારેલી છે, બધી જગ્યાએ મારેલી છે. કદાચ મને અહીંયા હજી નિશાન બી છે મારા હાથ ઉપર, એને મને મારેલી છે ને એનો. એટલે એ એવું બતાવવા માંગતો હતો. પછી કાલે રાત્રે, પરમ દિવસે રાત્રે મને ફોન આવ્યો, કે બે દિવસ હું ભાનમાં નહોતી, જયારે ભાનમાં હતી ત્યારે મને એવો ફોન આવ્યો એનો કે તારે સીપી સાહેબ ને કેવું હોય, તારે પીઆઈ ને કેવું હોય, તારે જેને કેવું હોય એને કે, પછી હું કરીશ ને એ તું જોજે, ઈ કે તારા ઘરમાં આવીને તારા છોકરાને ને તારા મમ્મીને બેયને મારી નાખીશ. આટલી વાત કરી એને મારી પાસે.
તમે પોલીસને ત્યારે ફરિયાદ ન કરી? દવા પીવાની જરૂર?
પોલીસને ફરિયાદ મેં લાસ્ટ સાતમા મહિનાની નવ તારીખના કરેલી હતી. એ પછી પોલીસ ચોકીમાં હું ગઈ ને તો પોલીસ ચોકીમાં અરજી ગાયબ થઈ ગઈ હતી.
પોલીસ ચોકીની અંદર અરજી હતી જ નહીં. પોલીસ ચોકી એમ કહેતા હતા કે અરજી અમને મળી જ નથી આ વસ્તુની. પણ ઈ અરજીનો ફોટો પછી વસાવા સાહેબ કરીને છે, એ સાહેબે મારી અરજીનો ફોટો લઈને મારા ફોનમાંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજીની અંદર સાઈન કરીને અરજીનો મને બે દિવસની અંદર જવાબ આપ્યો.
હવે તમે ગત રાત્રે દવા,
કોલ રેકોર્ડિંગ ની અંદર આયરી મારા પાસે રેકોર્ડિંગ છે, એ એમ બોલે છે કે તું નહીં, તને હવે હું મારી જ નાખવાનો છું, કે તું ક્યાં સુધી ભાગીશ? સીપી ને કહીશ, પીઆઈ ને કહીશ, પીએસઆઈ ને કહીશ કે હું તો બાર વર્ષથી જેલ કાપેલો જ છું. હવે બાર વર્ષ જેલ કાપી હોય અને બે વર્ષની જેલ થી શું ફેર પડે? આજે બાર વર્ષ કાપી, કાલે બે મહિના કાપીને પાછો તારી પાસે આવીશ.
તમારી શું માંગ છે?
મારી માંગ એટલી છે કે આજે હું એક આજે હું એક નારી જ છું. મારા જેવી એવી કેટલી છોકરીઓ સંડોવાયેલી અંદર હશે જ અને કેટલી છોકરીઓ અંદર દુખી જ હશે. એની માટે પોલીસ પણ કઈ એક્શન નથી લેતો હોય. એક એક મહિના સુધી અરજી પડી હોય છે, એના જ કોઈ જવાબ નથી દેતા. પછી જયારે મરી જાય છે ત્યારે પોલીસ વાળા એમ કે છે કે મરી ગઈ છે, તો પણ તો શું કરે એ લોકો?